मित्रांनो <middian> शालिनी मध्ये तुमचे मनपूर्वक स्वागत आहे तर मित्रांनो आज सर्वात मोठी एकादशी आहे तर आज एकादशीच्या तुम्हाला खूप खूप शुभेच्छा तर आजच्या दिवशी विष्णू सहस्त्र नावाचं खूप महत्त्व आहे तर सर्वांनी विष्णूचे हजार नावांचं श्रवण करा एक तुपाचा दिवा लावा सर्व पापांपासून मुक्ती मिळेल आणि वैकुंठ लोकची प्राप्ती होईल त्याशिवाय महालक्ष्मीसुद्धा आपल्यावर प्रसन्न होईल तर शरद पौर्णिमापर्यंत कोजागिरी पौर्णिमापर्यंत जो कोणी पाच दिवस आजपासून विष्णू सहस्त्रनाम रोज लावेल ज्या घरामध्ये त्या घरामध्ये माता लक्ष्मी धावती घेईल खेचून येईल घरात लक्ष्मी स्थिर राहील तर सर्वांनी विष्णू सहस्त्रनामावलीचा जप करायचा श्री गणेशाय नमो नम त्या अगोदर कोणी चॅनलला नवीन ना आलं असेल तर लाल बटनवर सबस्क्राईब करा ऑलवर क्लिक करा जास्तीत जास्त जणांना शेअर करा म्हणजे ते पुण्य तुम्हालाच मिळेल वक्रतुंड महाकाय सूर्यकोटी समप्रभ निर्विघ्न कुरु मे शु सर्वदा भगवान विष्णुचे एक हजार नाव विषम विष्णु वषटकार भूतभव्यभवतप्रभू भूतकृत भूतभूत भूत भाव भूतात्मा ભૂતપાવન પૂતા પરમા મુક્તાના પગતી અવયવુરુષ સાક્ષ શત્ર અક્ષરયોગ યોગવિંદનેતા પ્રધાનપુર નારસિંહ વપુ શ્રીમાન કેશવ પુરુષોત્તમ શર્વિિવસ્તાભૂતાદિ નિધિ ર્ય શંભવ ભાવન ભરતા પ્રભવ પ્રભુ ઈશ્વર સ્વયંભુ શંભુ આદિત્ય પુષ્કરાક્ષ મહાસવન અનાદી નિધન ધાતા વિધાતા ધાતુતમ અપ્રમય ઋષિકેશ પદ્યનામ અમર પ્રભુ અમર પ્રભુ વિશ્વકર્મા સ્થાવિષ્ટ સ્થવીરો ધ્રુવ અગ્રહ શાશ્વત કૃષ્ણ લોહીતા પ્રદર્ધન પ્રભુત ત્રિકુદ્ધાંમ પવિત્ર મંગલમ પરમ ઈશાન્ય પ્રાણદ પ્રાણ જ્યષ્ઠ શ્રેષ્ઠ પ્રજાપતિ હિરણ્ય ગર્ભ ભૂગર્ભ માધવ મધુસૂધન ઈશ્વર વિક્રમી ધનવી મેધાવી વિક્રમક્રમ અનુતમ દુરાધર્શ કૃતજ્ઞ કૃતિ આત્મવાન સુરેશ શરણમ મ શર્મ વિશ્વરેતા પ્રજાભવ અહસ સંમત્સર વ્યાલ પ્રત્યયસર્વદર્શન અજ સર્વેર સિદ્ધ સિદ્ધિ સર્વાદી અચ્યુત વૃષકપી અમે આત્માર્વયોગ વિનસ્તુતિ વસુ વસુમના સતત્ય સમાત્મા સમિત સમ અમોઘ પુડિરાક્ષ વૃષકર્મા વૃષાકૃતિ રુદ્ર બહુ શિરા વધુ વિશ્વૌની શુચિશ્રવા અમૃત શાસ્ત્રસ્થાનુ વરારોહ માહતપ સર્વસર્વ વિદ્વાનુ વિશ્વેકસ જનાર્દન વેદ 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 વિદ અવૈવેદાંગ વેદવૈત કવિલોકાધ્યક્ષ સુરાધ્યક્ષ ધર્માધ્યક્ષરાત્મા ચુર્યો ચુર્દ ચતુર્ભુજ ભ્રાજિષ્ણુ ભોજ ભોજન ભોકતા સહયિષ્ણુ જગદાદીજ અનઘ વિજય જેતા વિશ્વયોની પુનર્વસુ ઉપેન્દ્ર વામન પ્રાશુ અમોઘુચિ ઉર્જિત અતીંદ્રિય સંગ્રહ સર્ગ ધુતામા નિયમ યમ વેદ્ય વૈદ્ય સદાયગી વીરહ માધવ મધુ અતીન્દ્રિય મહામાય મહોત્સય મહાબલ મહાબુદ્ધિ મહાવીર્ય મશક્તિ મહાધૂતિ અધુષ અવપિ શ્રીમાન અમેયાત્મા મહાધૃધૂક મહેશ વાસ મહીભર્તા શ્રીનિવાસ સત્કાગતિ અનિરૂધ્ધ સુરાનંદ ગોવિંદ ગોવિંદાપતિ મરીચિદમન હંસ સુપર્ણ ભુજગોતમ હિરણ્યનાભ સુતપા પદ્મનાભ પ્રજાપતિ અવમૃત્યુ સર્વ્રક સિંહ સંદાતા સંધિમાન સ્થિર અજ ધુર્મશન શાસ્િશ્વા સુરી હા ગુરૂ ગુરૂતમ ધામ સત્ય સત્ય પરાક્રમ નિમિશ અનિમિષ સઘવી વાચસ્પતિ ઉદારતી અગ્રણી ગ્રામણી શ્રીમાન્યાય નેતા સમીરણ સહસ્ર મુર્ધા વિશ્વાત્મા સસ્રાક્ષ સહસ્રપાત આવર્તન નિવૃત્તામા સમૃત સંપ્રધન અહંસવૃત્તિ વૃપરહિ અનિલ ધરણી ધર સુપ્રસાદ પ્રસાનાત્મા વૃષ ધ્રુક વિષભુજ વિભુ સત્કર્તા સત્કૃતિ સાધુ જઘુન નારાયણ નર અસંખ્ય અપ્રમેયાત્મા વિશિષ્ટ શ્રીષ્ટ કૃતિ શુચિ સિદ્ધાર્થ સિદ્ધલક્ષ્મી સિદ્ધિવાહન સિદ્ધિસાધન વૃષાહી વૃષભ વિષ્ણુ વૃષવર્પા वृषधर वर्धन वर्धमान विविध श्रुती सागर सुभुज दुर्धर वागमी महेंद्र વસુધ વસુ નૈકરૂપ રૂપ શિપવુષ્ટિ પ્રકાશન ઓજસ્તૈર ધુતિધર પ્રકાશાત્મા પ્રતાપન વૃદ્ધસ્પષ્ટાક્ષર મંત્ર ચંદ્રાશુ ભાસ્કરધુતિ અમૃતાશુ ધવ ભાનવશિંદુ સુરેશ્વર ઔષધ જગસ્તે સત્ય ધર્મ પરાક્રમ ભૂતભવ્ય ભવન્નાથ પવન પાવન અનલ કામા કામકૃત કાંત કામ કામપ્રદ પ્રભુ યુગાદીત યુગાવર્ત નૈકમાય મહાશન અદશ્ય વ્યક્તરૂપ સ अनंतजित रिष्ट अविष्ट श्रीश्रेष शिखंडि नहुष वृष क्रोध क्रोध कृताकृत विश्वबाहु महीधर अच्युत प्रतित प्राण प्राणद वासवानुज अपानिधी अधिष्ठानम अप्रपत प्रतिष्ठित स्कंद स्कर धुर्य वरद વાયુવાહન વાસુદેવ મૃહુદાનુ આદિદેવ પુરંદર અશોક તારણ તાર શૂર શૌરી જનેશ્વર અનુકૂલ શતાવર્ત પદિ પદ્ય નિભેક્ષન પદ્યનામ અરવિંદાક્ષ પદ્યગર્ભ શરીરભૂત મહાદિદ્ધ વૃદ્ધાત્મા મહાક્ષ ગરૂડધ અતુલ શરબ ભીમ સમયગ હવે હરી સર્વલક્ષણ લક્ષણ્ય લક્ષ્મીમાન સમજ્ય વીશ્વર રોહિત માર્ગ હેતુ દામોદર સહ મહીધર મહાભાગ વેગવાન અમિતાશન ઉદ્ભવ શોભન દેવ શ્રીગર્ભ ગર્ભ પરમેશ્વર કરણ કરતા વિકર્તા ગહન ગુહ વ્યવસાય વ્યવસ્થાન સંસ્થાન સ્નાનંદ ધ્રુવ પરદી તુષ્ટ પુષ્ટ સુભેક્ષન રામ વિરામ વિરજ માર્ગ નેય નય અનય વીર શક્તિમતા શ્રેષ્ઠ ધર્મ ધર્મ વિદુતમ વૈકુંઠ પુરુષ પ્રાણ પ્રાણદ પ્રણવ પૃથુ હિરણ્યગર્ભ શત્રુઘ્ વ્યાપ્ત વાયુ અદોક્ષ ઋતુ સુદર્શન કાલ પરમે પરિગ્રહ ઉગ્ર સંવત્સર દક્ષ વિશ્રામ વિદક્ષન વિસ્તાર વિસ્તારસ્તાવરસ્તાનું પ્રમાણ બીજવ્ય અર્થ અનર્થ મહાકેશ મહાભોગ અનિર્વિર્ન સ્થાષ અભૂ ધર્મયૂપ મહમુખ નક્ષત્રિ નક્ષત્રમ શ્યામ સમીહન ય ઈર્જ મહેજ કૃતસંત્રસંકાગતિદશી વિમુક્તામા સર્વજ્ઞ જ્ઞાન મુક્ત સુવ્રત સુમુખ સુક્ષ્મ સુઘોષ સુગધ સુયત મનોહર જિતક્રોશ વીરબાહુ વિદારણ સ્વામાપન સ્વશ વ્યાપી નૈકાત્માનૈકર્મકૃત વત્સર વત્સ સી રત્નગર્ભો ધર ધર્મગુપ્ત ધર્મકૃત ધર્મ ધર્મી સત અસત શરમ અક્ષરમ અવિતા સહસુ વિધાતા કૃત લક્ષ લક્ષણ ગભસ્તેમિને સમસ્ત સિંહભૂત મહેશ્વર આદિદેવ મહાદેવ દેવ દેવગુરો ગોપતિ ગોપતા જ્ઞાનમય પુરાતન શરીરભૂત ભોકા ભુરી દક્ષન સોમપ અમૃતમ સોમ પુરાજીત પુરસ્તમ વિનય જય સત્યસંગ દાર્શઃ સાવનપતિ જીવ વિનયાક્ષી સાક્ષી મુકુંદ અમિત વિક્રમ અભો નિધિ અનતામા મહાદર ડીશય અનંત અર્જ મહર સ્વાભાવ્ય જિતા મિત્ર પ્રમોદન આનંદ નંદનંદ સત્યધર્માવિક્રમ મહર્ષિ કપિલાચાર્ય કૃતજ્ઞ મેદનીપતિ ત્રિપદ ત્રિદાક્ષ મહાશું Ладно. <говор> કૃતજ્ઞકૃત મહાવર ગોવિંદ સુગષ કનકાંદી ગુહ ગંભીર ગહન ગુપ્ત ચક્ર ગાધર વૈદ્યાસ્વાંગ અચિત કૃષ્ણ દૃઢ સંગર્ષણ ચ્યુત વરુણ વારુણ વૃક્ષ પુષ્કરાક્ષ મહામ ભગહ આનંદી વનમાલિ હલાયુધ આદિત્ય જ્યોતિરાધ સહિષ્ણુ ગતિસમ સુવંદા ખંડ પરશુ દારુણ દ્રવણ પદ દ્વિસ્પુક સર્વૃવાસ વાચસ્પતિ યોજ ત્રિસામા સામગ સામ નિર્માણ ભેષજભિષક સંન્યાસકૃત શમશાંત નિષ્ઠાશાંત परायणं सुभंग स्रष्टा कुमुद कुबलशय गोहित गोप्ता वृषभाक्ष वृषप्रिय अनिवृत्ती निवृत्तात्मा संक्षेशेकृत श्री व श्री वत्सावक्ष श्री वास श्रीपती श्रीमता वर श्रीध श्री शश्री निवास श्री भवन श्रीधर श्री कर श्रीमान લોકત્રયા લોકત્રયાશ્રય સ્વક્ષ સ્વંગ શતાનંદ નંદી જ્યોતિર્ગણેશ્વર વિજિતામા સત્કર્તિ છિન્ન સંશય ઉદ્દીર્ણ સર્વક્ષ અનિષ શાશ્વસ્થિર ભૂષય અભૂષણ ભૂતિ વિશિખોકનાશન અવિષાશન અર્ચિત કુંભ વિશુધાત્મા વિશોધન અણુદ્ધિ અપ્રિતિરત પ્રધુમન અમિત વિલ નેહાવીર શૌરી ગણેશ્વર સુરે જનેશ્વર ત્રિલોત્મા ત્રિકોલેશ કેશો હરી કામદેવ કામ પાલ કામેકાંતુમા ભૂતા ગુતાગમ અદુષ્ય વપુ વિષ્ણુ વીર અનંત ધનંજય બ્રાહ્મણ બ્રહ્મ કૃત બ્રહ્મ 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 વિવર્ધન બ્રહ્મ વિત્ત બ્રાહ્મણ બ્રાહ્મી બ્રહ્મજ્ઞ બ્રાહ્મણ પ્રિય મહાક્રમ મહાક્રમ મહાતેજ મહારગ મહાકૃત મહ महायज्ञ महाहवी स्तव स्तव प्रिय स्त्रोग्य स्तुती स्तोत पूर्ण पुरायिता पुण्य पुण्यकिर्ती अनामय मनोजव तीर्थकर वसुरेता वसुप्रद वसुप्रद वासुदेव वसु वसुमना हवी संगमती सत्कृती सत्ता सद्भुति सत्यपरायन शूरसेन यदुश्रेष्ठी सन्निवास सुयामन भूतावास वासुदेव सर्वासून निलय अनलय दर्पदा दर्पद दुप्त दुर्धर अपराजित विश्वमूर्ती महामूर्ती दीप्तमूर्ती अमूर्तिमान अनेक मूर्ती अव्यक्त शतमूर्ती शतान एकने कम की पदमनुतमम तत्पनुतम मा मा लोकनाथ लोक माधव भक्तवत्सल सुवर्णवर्ण वर्ण वरांग चंदना हा विषम शून्य घृताक्षी अचल चल અમાની માનદ માન્ય લોકસ્વામી કસુ મેધા મેધજ ધન્ય ધરાધર ધૂતિધર સર્વસ્ત્ર ભૂતાનવર પ્રગ્રહ નિગ્રહ વ્યગ્ર નૈશુંગમ ગદાગ્રજ ચતુર્મૂર્તિ ચતુર્ભાવ ચતુર્વિહ ચતુર્ગતિ ચતુરાત્મા ચતુર્ભાવ ચતુર્વેદ વિત પાત સમાવર્ત અનિવૃત્તાત્મા દુર્જય દુરાત દૂર્તિક્રમ દુર્લભ દુર્ગમ દુર્ગ દુરાવાસો ધુરીયા શુભાંગ લોકસારંગ સ્તું ઇન્દ્રકર્મા મહાકર્મા કૃતકર્મા કૃતાંગ ઉદ્ભવ સુંદર સુંદર રત્ન નાભ સુલો અર્ક વાસવન શુંગી જયંતી સર્વિજયી સર્વન બિંદુ અસૌભ્ય સર્વેશ્વરીત મહાભૂત મહાનિધિ કુમદ કુંદર કુંદ પ્રજન્ય પાવન અનિલ અમૃતાક્ષ અમૃત સર્વે સર્વતોક સુલભ સુવ્રત સિદ્ધ શત્રુજિત શત્રુતાપ નોગ્રોધ ઉદુંબર અશ્વત અશ્વત્વચાનુરદ્રા निशुदन सहस्रा सप्त सप्तजीव सप्त सप्त सप्तवाहन अमुर्ति अनेग अचित्य भयकृत भयनाशन ब्रोहत कुश स्थूल गुणभूत निर्गुण અદુધ સ્વૃત સ્વાસ્થ્યંગ વંશ વંશવર્ધન ભારભૂત કંકીત યોગી યોગીશ સર્વદ આશ્રમ શ્રમણ શ્યામ સુપર્ણા વાયુવાહન ધનુર્ધન ધનુર્વેદ દંડ દમાયિતા દમ અપરાજિત સર્વ નિવતા અનિયમ અયમસત્વમાન સાત્વિક સત્ય સત્ય ધર્મ પરાયણ અભિપ્રાય પ્રિયાય અહર પ્રિયકૃત પ્રીતિવર્ધન વ્યાસગતિ જ્યોતિ સૂરેચી અતુભુ કવિુ રવિલોચન સૂર્ય સવિતા રવિલોચન અનંત હુત બુક ભોક્તા સુખદ નૈકજ અગ્રજ અનિર્વા સદામી લોકાગનામ અદ્ભુત સનાતન સનાતન કપિલ કપિ અભૈબ સ્વસ્તિ સ્વસ્તિકૃત સ્વસ્તિ સ્વસ્તિભુક સ્વસ્તિદક્ષિં ઔરદ્ર કુન્ડલી ચક્રીક્રમી વુર્જિશાશન સપ્તલિંગ શપ્તસહ શિશિર શર્વરીકર અક્રૂર પેશલ દક્ષ દક્ષિણ દશમી નાવરમ વિદુતમ વિતભય પુણ્યશ્રવણ્ય કીર્તના ઉત્તરાણ દુષ્ક્રિયા પુણ્ય દુઃસ્વપ્ન પ્રસન્ન વિરહારક્ષણ સંત જીવન પરવસ્થિત અનંતરૂપ અનંત શ્રીજિતમન્યુ ભયાપય ચતુરક્ષ ગભીરાત્મા વિધિશ વ્યાધિશ ધીશ અનાદિ ભુવો ભુવ લક્ષ્મી સુવિર રચિદાનંદ જનન જન્મ જનજન્માદિ ભીમ ભીમ પરાક્રમ આધરનીલ આધયા પુષ્પાસ પ્રજાકર ઉદ્ગર સદપ તાચાર પ્રાણદ પ્રણવ પ્રણ પ્રાણાયામ પ્રાણનીલ પ્રાણભૂત પ્રાણજીવન તત્વ તત્વવિત એકાત્મા જન્મ મૃત્યુ મૃત્યુરતા જન્મ મૃત્યુ જરાતી ગભુસ્વરીતાર સવિતા પ્રિતામહ યપતિયજ્વા યંગ યવાહનયત યુત યૂક યજ્ઞસાધન યંતકૃત યગુહમ અન્નમ અનાથ આત્મયોની સ્વં જાત વૈખ્યાન સામગા દૌકીનંદનસૃષ્ટા શિતિશ પાપનાશન શંકભૂત નંદકીચક્રીદ્ર શારદંઘવાધનવા મધાધર રથાંગપાણી અશોભ્ય સર્વ ಯೋಧ ಸರ್ವ್ರಹಾರಣ ಯೋಧಾ ನಮಃ ಓಂ ಲಕ್ಷ್ಮೀನಾರಾಯಣ ನಮೋ ನಮಃ ಶ್ರೀ ವಿಷ್ಣುಸಹಸ್ರನಾಮಲಿ ಸಂಪೂರ್ಣ ಆವಡ ಲೈಕ್ ಶೇರ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಕಣ ಮಹಾಲಕ್ಷ್ಮೀ ಅಷ್ಟ ಐಕೂಯ ಶ್ರೀಮಹಾಲಕ್ಷ್ಮೀ ಅಷ್ಟಕ ಶ್ರೀ ಗಣೇಶಯ ನಮೋ ನಮಃ ನಮಸ್ತೆ ಸ್ ಮಹಾ ಶ್ರೀಪೀಠೇಶಿತೆ शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमस्तु ते नमस्ते स्तु गरुडारुडे कोलासुरभयङ्करि सर्वपापहरे देवी महालक्ष्मी नमस्तु ते सर्वेज्ञ सर्ववरदे सर्वदुष्टभयङ्करि सर्वदुःखहरे देवी महालक्ष्मी नमस्तु ते सिद्धिबुद्धिप्रदे देवि भुक्तिमुक्तिप्रदायिनि मन्त्रमूर्ति सदा देवी महालक्ष्मी नमोस्तु ते आद्यरहिते देवि आद्यशक्ति महेश्वरि योगिजे योगसम्भूते महालक्ष्मी नमोस्तु ते स्थूलसूक्ष्मे रुद्रे महाशक्ति महोदरे महापाप हरे देवि महालक्ष्मी नमोऽस्तु ते पद्यासनस्थिते देवि परब्रह्मस्वरूपिणि परमेशी जगन्मातन् महालक्ष्मी नमोऽस्तु ते श्वेताम्बधरे देवि नानालङ्कारभूषिते जगत्तिते जगन्माते महालक्ष्मी नमस्तुते महालक्ष्मी अष्टकं स्तोत्रं पठेत भक्तिमानर सर्वसिद्धिं प्राप्नोति राज्यं प्राप्नोति सर्वदा एककालपठे नित्यं महापापविनाशनम् पठे नित्यम धनधान्यसमर्पिण त्रिकालय पठे नित्यम महाशत्रुविनाशनं महालक्ष्मी भव नित्यम प्रसन्ना वरदा शुभम इत इंद्रादित महालक्ष्मी अष्टक संपूर्ण कोजागिरी पौर्णिमापर्यंत विष्णुसहस्रनाम आणि महालक्ष्मी अष्टक रोज ऐका महालक्ष्मीचा अखंड आशीर्वाद आपल्या घरावर राहील जय श्री महाकाल कमेंट्स बॉक्स बॉक्समध्ये जय माता लक्ष्मी जय श्री महाकाल आपल्या गावाची कमेंट्स नक्की करा जय श्री महाकाल